આહા, કે તું સીટીની શોખીન તને ગોમડે નહીં ફાવે, તારા આઈફોન નું બિલ મારા બજેટની બારે. અલી ડોશી તારે, આહા ખોટો તો તારી અવળી લાઈન સડી ગયો. અલી તારે મારે મેળ નહીં પડે, તું સીટીની શોખીન તને ગમડે નહીં ફાવે. હા હા, શું સોંગ ગાયો છે, શું સોંગ ગાયો છે, શું આ હા વીઆઈપી મજા આવી ગયો. મારી ઓળસી મજા આવી.
લાલાભાઈ
આ આવતા રહો, આવતા રહો, આવતા રહો.
શું કરો રા?
બસ આ ક્ષેત્રમાં આટો મારવા તો રાઈડ હવે
એવું છે એમ? રાયડું સારું છે.
મસ્ત વીઆઈપી.
શું કંક મને હભળાતું તું, કંક શું ગાતા હતા, કંક સોંગ સારું
એટલે આ નવું ગીત નહીં આવ્યું હમણાં?
ચેવું વળે?
આ ઉલ્યો રહ્યો ને પૂડું, તું સિટીની શોખીન તને ગામડે નહીં ફાવે.
આહા, મેં તો નથી સાંભળ્યું.
નહીં આપ્યું તમે હાલ ગાતો તો સાંભળવું પડે ને તમારે.
ના, સાંભળ્યું, થોડું થોડું સાંભળ્યું હતું એમ તો મને મજા આવી હતી એમ.
સાંભળ્યું તું? મજા આવી?
હોય એવું છે એમ, બરાબર.
બસ તાર હોવે. આમ દેખાતા નહીં ચમ કે હોય છો તમે?
હમણાં તો મેં તમારા ઘોડે રાયડું વાવ્યું 20 વીઘા.
ઓહો, ખૂબ આયલા છો એટલે.
તે આખો દાડો કોઈને આદું ખોદવું પાણી હા ને તે નવરાશ નથી મળતી.
એ હાચી હોય ને મળતી, હાચી વાત.
આ તો તમે દેખાણા ને એટલે કીધું લાલો ભેગા તો ફરે હરે આંટો મારી આવું, તેમાં આવ્યો તો.
સારું કર્યું ભલે આયા.
શું કહો નવીનમાં?
નવીનમાં એવું છે, કમશો લાવે છે બૈરું.
હા, એમાં શું નવીન લાવે છે બૈરું તો.
એટલે પણ તમે પેલી મારી આખી વાત સાંભળો પછી દઈડ દઈડ કરો.
હા બોલો બોલો.
કમશો લાવે સિટીનું બૈરું,
હા
તો કેવું શું ખબર છે?
હા
કમશો લાવે સિટીનું બૈરું અને અમારા કમશો ભાઈ હતા ભોળા, અને કમશાન મળ્યું સિટીનું બૈરું.
હા હા, તે સારું ને, કમશાને સિટીમાં જવા થશે.
એટલે આ તમે હખરે વાત આપણો છોકરા મગજ ખો છો.
હા બોલો.
એમાં એવું છું, હું એને કરી જો અને મેં પાસે આમ બે વાતો કરી ઘડીક, તો મેં કહ્યું બુડા હમણાં ચેમ બેહવા નહીં આવતો?
હા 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 હા,
આ કરી શું શું કહેવાય ને આપણે શેતર નહીં, હા છોટો છોટો કીધું બેહવા ચેમ નહીં આવતો?
ખેતરમાં સોટામાં. હા હા,
તે મારો વર્ષ મને શું કે ખબર બનાવતા હતા પોતે કે મારે ઘરે કામ હોય, ઘરના કામમાં કામકાજમાંથી ઓછો જ નહીં આવતો કે.
ઓએ,
અને પછી આ તો હું આમ કે બેઠો તો ઘડીક બેઠો અને પોતાના ઘરથી આવ્યો, પોતાને કે સાર પૂરો કરો પડો. મેં તો કમસેન પૂછ્યું, તે કમસેન કીધું આ કોણ છે?
હા હા
કે તમને નહીં ખબર?
હા
મેં કીધું ના, કે આ તો મારા ઘરથી છે.
હા
તો મેં તો પાછ હળી આવ્યો બેટાને થોડોક, તો આપણને તો ખબર ના એટલે પેલો હળી આવવો પડે. મેં કીધું પૂડા મન તો ધાનમાં ના લઈ ગયો ને.
હા, હરિયાવ. હા
પછી એવું બધું કર્યું, આમ ઘડીક ગોટા વાળ્યા, કોણ ગોટા વાળી રહ્યો ને પછી કીધું એટલે હવે સાતો પાય કીધું, હા બહુ બટાના હાથનો.
હા હા હા, સા તો પીવો પડે ને.
હા તે પછી સાપ કીધું પોતાને, તો તે પોતે અવળા ફરીને આમ વિચારે રહ્યો.
ઓય, હમ,
મને ખબર પડી ગયું.
હા
મેં કીધું આમ પહેરવેશ એવો હતો, મેં કીધું લાગે સિટીનો તે બૈરું.
હા.
તે પોતે અવળા ફરીને આમ કે મારો શું કે કાઠું કામ છે હવે, કે સા કોણ બનાવશે? તે મેં કમસે પૂછ્યું, મેં કે બુડા સા બનાવતો હોય ને? કે મારો મને શું કે ખબર કે હું બનાવતો આવું, મારે કે ઓલો ગેસ ને શું કહેવાય પાયમસ નથી.
હા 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 હા.
મેં કીધું ચમ લ્યા બુડા ચૂલો તો છે ને? તે કે મારો શું કે આ એમ કે નથી આવડતો ચૂલામાં,
અલ્યા તો માથે પડ્યું, તા માથે પડ્યું.
માથે ના પડ્યું,
અલ્યા પણ એ તો ભોળો છે.
હાવ ભોળો છે પારેવડાનો
તે ડફુળ આમ તો ખોટા પૈસા સારું કરીને બાયડી લાવ્યો છે.
લાગે હું.
ના કે બાયડી સીટી વાળી આવે ના કમશે ને ભોડા.
હા લ્યા એના પહેરવેશ છે. મેં તો એમાં તો મનમાં મેં કીધું આર કોઈ હાલ છે જ નહીં, સિટીનું તો સિટીનું પણ કીધું ગામડાનું નહીં હાલ, પણ મારો ઓળશો સિટી નહીં લાવે કિસ્મત વાળો.
હા, કોઈ ના હાલે તારે કિસ્મત વાળો નહીં રહ્યો. હે, કાંઈ વાંધો નહીં, આપણે રાશે ચા પાણી કરી આવશે.
લઈ આવે હેડો.
ચા પીવા તો થાશે, ચા તો પાવશે ને.
ઈ હાસી વાત છાપ આવશે, પણ હું પાછો આવ્યો તો એમને
એટલે આપણે તો જઈને બેસીએ તો પછી નહીં આવે, બહુ પગ ખોદવા આવશે ને, આવશે.
આવશે આવશે.
પછી એ તો કમસો કે છે ને સા મેલ એમ.
આમ તો પણ હોય કે છે બધું કે છે.
હે, તો પછી
આમ પાછા સિટીનો પહેરવેશ મસ્ત હોય પાછો. હવે હોય આ મસ્ત ફરતું કહેવાય શું, આપણા માઇન તો ફરતું પહેરવું પડે ને પણ
એમ તમે જોયો તો કેવું પહેરેલ હતું? હોય એટલે આપણા આમ છૂટું પહેરવું પડે, આપણા આમ તો ફરતું પહેરે તો કેવું લાગે?
એ મને ક્યાં ખબર પડે. ઈ હાસી હાસી હાસી.
હે, એ આપણે ના શોભે. હેડો આપણે દાસી કમસા નહીં, હેડો.
હાડા લઈ આવો.
સારું હા, અને હું શું કોરો છું, કમસા નહીં તો આપણે થાય હરા, પણ કમસો કરી છે કે નહીં હોય?
હા બોલો બોલો. હા બોલો. હા હશે પણ ક્યાં ગમેણમાં છે 100%.
એટલે ભલે ને ગમે એ રહ્યો હોય, આપણે એને કરી જવું છે ને.
હા હશે, આપણે સા બનાવીને પડાવી પૈસા આપણે સા ના પૂછ્યા.
બેટા મારા વહુ તો હશે ને કરી. હે હા. અને હું શું કહેતો હતો ખબર હે, મારે છોકરાને સીટીનું બૈરું લાવવું છે.
હા એટલે ચેવા માણસ છો તમે તો?
કેમ
લ્યા હું ચારનો જ કૂદરો છું, ઉલ્યો સાણ ઉપાડેરો છે છોકરા, મારું માથું ખાવા આવ્યા છો લ્યા તમે.
એટલે વઘારીને ખો કે બાફીને ખો?
અરે અરે લ્યા તા મને શું કીજો તો માતાની છોકર, હું શું કીજો તો હમણે
ના ના, તો એટલે તમે કે માથું ખાઈ એટલે હું વઘારીને ખો કે બાફીને ખો
એમ ખાવું એમ તળીને ખો તો ચાલ છે તમે.
એવું છે એમ?
હવ
પણ સીટીની બાયડી લવરાય કે ના લવરાય એમ ને?
લવાય લવાય. હવ
હા, તો છે ને મજા આવે, રોટલી બનાવે મસ્તીની, સમજે ને?
ઓ હા હરી આમ હોહરી દેખાય, હોહરી
દાળ ઢોકળી બનાવે, દાળ ભાત બનાવે, કારેલાનું શાક બનાવે.
વીઆઈપી. હા હા શું સ્વાદ હોય છે
હા, એટલે તમે એક વખત ખાલી ખો ને તો તમને એમ થાય કે મોએ સિટી પૈણ્યો હોત તો સારું હતું.
એટલે હા સી વાત નહીં, આપણે આવો પહેરવેશ ના હોત, આપણે આમ વીઆઈપી કપડા પહેરીને ફરતા
હા હા. અલ્યા આપણે તો અલ્યા હું તો ટી શર્ટ ને જીન્સનું પેન્ટ પહેરો વીઆઈપી અને લાગો ચેવો અફતા તું.
હોવે. આપલા તો હેડો કોક આપણે હા હેડ્યા તો
હા હા
જેમ કે આપણે સા પીવાનો હા સ્વાદ ઓલે શું લખે ખબર, ઇલાયચી લાસી.
હા હા, ઇલાયચી આદુ બધું નાખીને વીઆઈપી સાબન રાવા એની જના.
વાહ
અને મસ્ત ચા બનાવરાઈને પિયા સિટીની
હા, પણ આપણે એક કમ છે ભૂલ કરી મારું, આપણે બેન કીધું ને દાનમાં આવવાનું.
કેવી. અલ્યા પણ એના છોકરાની જાનમાં જ આશે હે, એ સિટીમાં જ કરશે, સમજ્યા ને?
હા, એ સિટીમાં જ કરશે એ. આપણે તો સિટી જોશે,
તો પછી સિટી જોશે આપણે.
મજા આવશે.
અલ્યા મજા આવે. એને સિટીનું નામ શું છે ખબર છે કઈ?
મને નહીં ખબર.
નથી ખબર?
ના.
કાંઈ વાંધો ને, ભલે ના આરીએ ખબર, આપણે તો સિટીમાં જવું છે ને.
હા,
આપણે તો પછી ફરવા જતા રહીએ, જાનમાં જશે એને. હો અલ્યા લાડવા આપણે તો બજારમાં ખાઈને આવશે સિટીમાં બુડું.
આપણે ફરવા, આપણે લાડુ પછી ચીડથી ખાશે બરા ઘરે આવી સિટી ફરવા જોવા તો મળે.
હા જોવા મળે.
કેમ મજા આવે આમ તો.
હા અરે જબર મજા આવે.
પણ આમ તો ગામડું સિટી બે રેડી.
અને આપણે અહીંયા આપણે અહીંયા જ પછી હગું કરવું હોય ને કમસાના હાહરી તો આપણું સેટિંગ થઈ જાય, છોકરા વેટાઈ જાય, સમજ્યા ને?
હા, હાચી વાત. હમ
કે આપણે તો વેટા છે જ, સમજ્યા ને?
હવે હેડ હટ હેડ લે. આમ તો ભાઈ હોરા હેડ હેડ.
અલ્યા હેડો હેડો આ ચલો, ચલો.
હા,
મારો બેટું કેટલું ઓછો છે આ બધું.
ખૂબ ઓછો લાગ્યો મારે.
આ રાયડું રહ્યું ને એ બધું આપણે વાયું છે હોય.
આ તમે વાયો છે એવું છે?
હા, અને આયા ને એ મારું વાવર છે.
હા,
આરે બધું આ ભાળો દેખાય, ઓલી મકા દેખાય ભાળો હમણાં બધે એ બધું રાયડું આપણું છે હોય.
હો, એવું છે. હોય હેડો હટ પોક.
હા આ ભાળો, આને તો છે ને ફળિયું આવી રહી.
હવે કળિયું આવી રહી. હાચી.
અલ્યા કળિયું ને ફળિયું, ફળિયું કેવરાય ફોડું તમે તો આવા ના.
એટલે હવે હા, ફળિયું ને ફૂલડે બી આવ્યું.
હા ફળીએ ને ફૂલડે બે આવ્યું છે.
હા,
કોણ ફોડું હોમા હોહરી છે, મારા છોકરાના વિવાહ છે ઓણ.
તો આપણે સિટીમાં કરવાના છે વિવાહ તમારા છોકરાના.
અલ્યા વળી સિટી આવી હોય, 100% સિટીમાં જ કરવું છે.
હવે સિટીમાં જ. હા હા,
પણ ભાઈ ગામડું ઈ ગામડું અને સિટી ઈ સિટી.
હાચી વાત. ગામડે ગામડે, સિટી સિટી,
સિટીની શોખીન એના બજેટના બિલની ઘોડી પાસે એ આપણામાં ના પુહાય.
ઈ હાચી વાત. પણ આ તારી બધા લાવે છે લ્યા.
એના પણ એના ભાઈ એના ખર્ચા મોંઘા હોય, સમજ્યા ને તમે વાતને?
હો, હાસુ.
અને આપણે રહ્યા દેશી ગામડિયા, અને આપણે ગામડામાં તો શું થાય ખબર છે?
ઈ હાસુ વાત.
બધું સાદું, સમજ્યા?
સાદું સિમ્પલ.
સાદું ને સિમ્પલ.
હાવ
હા ભાળો, આમ તો રાયડું હેરતું નથી તો પછી ભાળો.
વીઆઈપી વીઆઈપી. આલું ગીત છે ને કે રાયડો ફાલ્યો કમર ફૂલડે ફૂલ વેણવા કોણ, એટલે હા બો આવે.
હા અલ્યા હા, તમે ફોટો રાયડું ક્યાં લાવો?
હું ભૂલી જોઈ.
પણ તો સિઝને સિઝને ફેર આવતો હોય ને.
ઈ હાચી વાત.
હા
તો આપણે ગીત ગા પર ઓલ્યું તમે આપણે બી હારી ગયો ઉપાડો તા કે એવું સિટી ની શોખીન અને ગામડે નહીં ફાવે, તારા આઈફોન નું બિલ મારા બજેટની બારે.
ગોપરું આપણે બે હારે ગા. એ તું તો સિટીની શોખીન તને ગમડે નહીં ફાવે, આઈફોન નું બિલ મારા બજેટની બારે. વાહ વાહ, મજા આવી ગઈ, મજા આવી.
મજા આવી ગયો. હાડો લેતા ફટાફટ હો.
હેડો અરે ફટાફટ ફટાફટ.
લાલા ભાઈ, એટલે ફોટો મજા આવી ગયો ગીતમાં તો.
હા હા, મજા આવી ગઈ.
માતાના મારે હવે છે ને 300 રૂપિયાનું રિચાર્જ કરાવી અને પછી આ જ ગીત વગડે વગડે કરવું છે.
હા, જીવ
એટલે રાયડામાં રોઝણ જ ના આવે, સમજ્યા ને?
સાચી વાત.
તું તો સિટીની શોખીન, તને ગામડે નહીં ફાવે, તારા આઈફોનનું બિલ મારા બજેટની બારે.
તને ગોમડે ને ફાવે. વાહ વાહ, આવડી જાય એટલે આવડી જાય.
આહા, મને આવડી ગયો, આ મજા આવી ગયો, મજા આવી ગઈ.
આ તો પણ થોડોક પાકું કરવું પડે.
હા, અલ્યા પણ આપણે ઓલું તો ભૂલી ગયા. આપ અલ્યા કમસે ઘરી જ આવવાનું છે આપણે તો.
એટલે હાચી વાત. હોવે
આમ ને આમ ભોડું. અને પછી કમસો તમને આમ ભેગો થયો તો
ભેગો છો તો ને તાર હું પૂરો ને આગળ કીધું તું
હોય ને? હા, તો તમે કીધું હતું કે કમસો ભેગો થયો હતો. હવે હવે પછી આમ સાપ આવ્યો તો કે નતો પાયો?
સાતો પાયો તો હવે ઇલાયચી વાળો એટલે જ કોહરો આપણે ફરતી એ પી આવો.
પાયો તો. અલ્યા હવે હા હા,
આ તો તમને ભેગા લઈને દઉં ને એટલે મેળાઈ જાય મારો. ને કહેતા છે આ બા થોડાક સાટુકડા લાગે.
એટલે શેનો મેળાઈ જાય તમારો?
સા પીવાનું સા આપણે બીજું નહીં,
એમ પાછા હા એમ કહેજો પાછા મારા બેટા કે મેળાઈ જાય મારો ચા પીવાનો. અલ્યા રોટલા ખાઈને આવશે કદાચ.
સા પીવાનું.
આ તો તમે આ ગામડાના બૈરાના હાથના રોટલા ખાધા છે, બાકી તમે સિટીના રોટલા ખો ને, સિટી વાળાના હાથના મજા આવે.
હા હા, સાચી વાત. પણ ગામડું એ ગામડું અને સિટી એ સિટી.
એટલે ગામડામાં શું છે, બાજરીના હોય અને સિટીમાં ઘવાની હોય.
આપણામાં હોય છે
એટલે આપણે રોટલા હોય ઘવાના રોટલા, રોટલી ના હોય. એ તો માપની મસ્ત ટિફિનમાં ભરવાની હોય ડબ્બા નાનચી કડે.
નાચી ઘડે એટલે એ સિટી અને આપણે મોટું ઘડે એટલે ગામડું.
ગામડો, હા ગામડું મોટું, સિટી મોટી?
પણ બે એક જ હરખું છે. એ આપણું ગામડું મોટું છે અને આપણી સિટી એ મોટી છે,
હા, એટલે આ સિટી મોટી કહેવાય પૂરું. તમે તો આવા નવા દેશી ને દેશી ગયા તો પછી સિટી સિટી
એવું છે. અને ગામડું એ ગામડું જો.
અને શેટી શેટી.
વાહ, શેઠ શેઠ હાડે લે તાર ગામડું એ ગામડું.
હા, અને ગામડું ઈ ગામડું. ગાશે ને
આવો હવે ગીત ગા પરો થોડો.
કમસા તારે રે કારણીએ અમે તારો સા પીવા આવા માણારાજ.
વાહ વાહ.
એમ ને? હે, બીજું કયું ગાવું છે?
હા, મો તો ઉજું જ ગાવું છે કે તું સિટી ની શોખીન તને ગામડે નહીં ફાવે.
ચિયું? તને ગામડે નહીં ફાવે.
એટલે હાડો હવે મોડો થાય, હાડો.
હારો.